જો નરિયો દૂધ પીએ છે. દૂધ નાખ્યું ને દૂધ પીએ છે. જો રોજ કાયમના માટે દૂધ પીવડાવું. જોયું? પીએ, જો પીએ. વાટકામાં દૂધ નાખ્યું ને પીએ છે. જોઈ ગયા. હા, આ તો એક આવ્યો છે ભાઈ કે આજ શું આ તો જરાક વરસાદ જેવું છે ને એટલે બીજા આવ્યા નથી. હું અહીંયા જ બેઠો છું બાજુમાં જ. એમાં સાવ મારી બાજુમાં આવીને પીએ જ. જો હા, અડધો વાટકો ભર્યો પડ્યો છે, પીએ છે, ટેસ્ટથી પીએ છે. જો હા, જો જુએ છે, મારી સામે જુએ છે, સમજ્યા? હા, જો ભાઈ, હા, જંગલી રહ્યા ને એટલે બીએ વધારે. માણસ અમુક મારતા હોય ને, પાણા મારતા હોય, કોઈ કાંઈ કરતા હોય એટલે વધારે બીએ. બાકી આમ બીએ નહીં, મારાથી તો ઓછા બીએ. હજી થોડોક ઓછો ભરોસો કરે, કેમ કે જંગલના જીવડા છે. હા, કાયમના માટે એના માટે હું દૂધ લઈ આવું. 1.5 લીટર દૂધ લઉં, એમાંથી અડધો એને પીવડાવું, પોણોક લીટર જેટલો, પોણોક લીટર જેટલો, અડધોક લીટર જેટલો અમે ચા કરીએ, બાકી એકાદો લીટર જેટલો એને પીવડાવી દઈએ. જો પોણો લીટર જેટલો એને પીવડાવી દઈએ. હા, જોઈ લો કેમ પીએ છે, ટેસ્ટથી પીએ છે. જો જો, હા, ચલી આવ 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 આવ, જુએ છે. જો હા, શું થાય છે, જુએ છે. જોઈ લ્યો. આવ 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 આવ, જો ધરાઈ ગયો પીને, જોયું? હવે મૂકી દીધો, હવે ભાગી ગયો. જો હા, હવે બીજાને બોલાવી આવશે. હા હા, પીને ભાગી ગયો. આમ છે બધું. હા, કર ભલા તો હો ભલા. અહીંયા કોને દૂધ પીવડાવે? આ ભૂવા હતા છે ને, ના એવા ધંધા કરે. હે હા હા, ત્યારે કોણ મોરલા, મોરલાનો ટાઈમ કારો, ભૂવા તો વચમાં બેઠા હોય, વરસાદ ચાલુ છે. હે, જો નરિયો દૂધ પીને ભાગી ગયો, હમણાં આવશે પાછો. જો એને હજી પીવું હશે તો આવશે વળી પાછો. જો તે તળી એ સામે ઢેલ રહી ગયો, ઢેલ છે, ઢેલના બચલા ભેગા છે હો. જો નાના નાના, હા, જો અરે ઢેલ ઢેલ છે ને. હા, જો ભેગા બાબુડા કબૂતર, હા હા, મોરલા અને કબૂતર બધા ભેગા. હા, ચણે અહીંયા. હા, હું ચણ નાખું પછી ચણતા હોય જુવાર, ઘઉં છે, જુવાર છે, હા, બધું ખાતા હોય. જોયું? હા, જય બાબુડા રહ્યા. બાબુડા જ્વાર ખાવા આવે. હમણાં આખો ઘેરો અહીંયા આવ્યો હતો. હા, તો પછી ખિસકોલીઓ આવે. બિસ્કિટ નાખું અહીંયા જો ખૂણામાં. હા, ખૂણામાં બિસ્કિટ નાખું ને એટલે ખિસકોલીઓ હમણાં આવશે. જો હમણાં ખિસકોલીનો વિડીયો આપણે ઉતારશું, જોજો તમે. નંદન ગજાનન જોઈ લ્યો, સુવરનો આખો ઘેરો. હા, આ બધા પાણી પીવા અહીંયા આવે સીતાવાડી માતાજી ઉપર. આને ક્યાંય પાણી ન મળે. જોઈ લ્યો, જંગલી છે હો આ. હા, ભૂકા કાઢી નાખે માણસને. હા, આ જેના ખેતરમાં પડે ને માંડવીનો સફાઈઓ કરી નાખે. જોઈ લે, બધા પાણી પીવા આવ્યા છે. હા, જો જનાવર જોઈ લ્યો. આ જનાવરોને ક્યાંય પાણી ન મળે અહીંયા સીતાવાડી માતાજી સિવાય. હા, જ્યાં જંગલી છે હો સુવર. હા, જોઈ લ્યો. હે, હજી ખેડૂતના ખેતરમાં પડે ને માંડવીનો દાણો દાણો વીણીને ખાઈ જાય. હે, આખો ઝુંડ છે, જોઈ લ્યો. હે, આ ભાગી ગયો જો. જય દ્વારકાધીશ, જય માતા સીતાજી, જય ખીચડીને ગોઢાણા વાછરડાડા.